હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજ સરસ મજાનો ખુશીનો દિવસ છે. મારા મા બાપના આશીર્વાદ લઈ, મંદિરના આશીર્વાદ લઈ. ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો છે કે આજે મારો જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાએ. આમ તો એડવાન્સમાં પણ ઘણી બધી આવી ચૂકી છે અને આજ રાત્રે પણ ઘણી બધી આવશે. બધાનો ખૂબ ખૂબ આભાર. પણ એ પહેલાં રામદેવ પીર બાપાના માતાજીના દર્શન કરીએ અને આજ જન્મદિવસે એક સારામાં સારો વિચાર કરીએ. અને આપણે કેક તો કાપતા જ નથી, પણ બધાની ખુશી, બાળકોને ખુશ કરીએ અને દેવસ્થાનોએ દર્શન કરીએ અને કાંઈક નવું વિચારીએ.
કોનો જન્મદિવસ?
તો અમે ફાઇનલી ત્રણેય બાપ દીકરો રામદેવ પીર બાપાના મંદિરે દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા. અમારા માતાજીના કુળદેવીના મંદિરે જઈએ છીએ. સમય સરસ થઈ ગયો. ચાલો, બન્યા રહો તો વિડીયોમાં. આ વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
માથે.
તો આવી ગયા છીએ અમારે માતાજીના મંદિરે, એટલે કે અમારા કુળદેવીના મઢે.
લેતા આવે કે નથી આ?
દરેક પરિવારમાં કુળદેવી માતાનો મઠ હોય છે. અમે આવી ગયા છીએ કારણ કે હું બધાએ દર્શન જ્યાં કરીએ છીએ એ બધું તો નહીં જ દેખાડી શકે, કારણ કે ઘણી જગ્યાએ જવું છે.
બા બા.
આ રીતના અંદર માતાજીના
પિતા, એમ ન મૂકવાનું હોય, ખબર પડે. આમ તો બધા એમ એને મૂકતો હોય. તું તો હવે ડાયડ કરે કોઈ.
તમને દેખાડી દઉં ફાઇનલ.
અરે હું તો ને ફૂલડું કઈ કે
હવે એ આપણે બારણું ન ખોલશો નહીં આપણે ભવા સિવાય. તો આ રીતે અમારા માતાજીનો મઠ છે. દરેકે દરેક પરિવારમાં માતાજીનો મઠ છે. મારા બે ભરો મારી સાથે સાથે દર્શન કરવા આવ્યા છે ને એને પણ ખૂબ મજા આવે છે. મજા આવે બે ભરોને? દર્શન કર્યા, પગે લાગ્યા? વાંધો નહીં. વીડિયો ક્યારે બનાવશો?
ઘરે જાય પણ
ઘરે જઈને પછી. બહુ હોશિયાર છે, સોરી. હાલ બનાવ્યો છે વીડિયો. મારું ગામમાં જૂનું ઘર અને ત્યાં બેસાડેલા છે અમારા ગઢામાં ને
અમે ચાલી લાયા છો.
એ આપણે સિકોતેરમાં તરીકે પૂછતા હોઈએ છીએ. એટલે અમને શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરે. દરેક ગામમાં રામજી મંદિર પણ હોય છે. અમારે આ રીતનું મંદિર છે, આ રીતની મૂર્તિ હોય છે.
અહીંયા છે જો.
તો આવી ગયા છે ફરી દર્શન કરવા માટે. અહીંયા અમારે અમરનાથને અમરમાનીને મૂર્તિઓ છે. આવી ગયા છીએ દર્શન કરવા. શ્રી રામ ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. સમાજના દરેક પ્રશ્નો ઉકેલી શકાય એવી શક્તિ આપે, દરેકની સેવા કરવાનો મોકો આપે ને એવી મને શક્તિ આપે, એના માટે ચરણોમાં કોટી કોટી વંદન કરીએ છીએ આપણે.
કરો.
કૃષ્ણ ભગવાન શ્રી આ છે અમારે ગરબી નોરતામાં
વાગે પપ્પા, આમ વાગે.
ગયા છીએ આપણે. શનિવારના દિવસે જન્મદિવસ આવ્યો એટલે અમે આવી ગયા છીએ હનુમાન દાદા. જસ્મિતાબેન ફૂલ ચડાવે છે. અમારે છે અમારા ગામમાં હનુમાન દાદાનું મંદિર. આજે શનિવારના દિવસે જન્મદિવસ એટલે આવી ગયા છીએ અમારા સુરાપુરા દાદાએ. પગે લાગી જાઓ બેટા, માથે ચડી જાઓ બે વાર. તો ફાઇનલી મારા જન્મદિવસની આશીર્વાદ મેળવવા માટે હું સમાજના દરેક કાર્ય કરી કરી શકું, લોકોની સેવા કરી શકું, એની માટે હું દાદા પાસે અમારા જે આપણા વડવા હોય છે એમને બેસાડેલા હોય એમના દર્શન કરવા માટે આવ્યો છું. મારા બેન ભરું પણ સાથે આવ્યા છે. ખૂબ સમજુ છે એટલે જસ્મિતાબેન વિડીયો પણ બનાવવાનું બાકી છે. અને એ જ રીતે દરેક ગામમાં આવા આપણે ખાંભીઓ દ્વારા દાદા ઘણી જગ્યાએ ઘણી પ્રકારના અલગ અલગ રીતે પૂજાતા હોય છે રણખાંભીને. એની કોડે આ ડાયરામાં બેઠેલા દાદાઓને તમામને બેસાડવામાં આવેલા હોય છે. બિના રજો વિડીયોમાં જ ઘણી જગ્યાએ દર્શન કરવાના છે અને બધાની શુભેચ્છા પણ પાઠવવાની છે. નિમિત્તે આપણે થોડુંક નવા નવા કાર્યો કરીએ. આપણે 15-20 વૃક્ષારોપણ પણ કરીએ. સોંપી દેવાને? હાલો, ખાડા ગાળ નાખ્યો, વૃક્ષારોપણ કરીએ. લાઇટ દ્વારા આપણે કેદુના મળેલા હતા એટલે 25-30 રોપડા રોપીએ આપણે, એમાંથી એક 4-5 રોપડા જેથી કરીને ઉજરી શકે. દાટી ગયો, દાટી ગયો. તને રોપતા આવડે ને રોપડો બેટા? દાટી ગયો. આ રીતે આપણે 20-25 રોપડા રોપવા છે. આપણે 4-5 વૃક્ષ રોપ્યા છે ને હજી એટલા રોપવાના છે. એ બધા કામે છે એટલે આપણે એકલા એકલા રોપી દઈએ. હા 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 હા. જોરદાર રામદેવ બાપાની આરતી ઉતરી રહી છે.
એ સારું છે એમ તો કહું. બોલો એક કડી તાણી.
ઘરે કોનો, ઘરે કોનો, જાઓ જાઓ.
Happy birthday, happy birthday એમ તો કહેતા હતા. Happy birthday એમ તો કહેતા હતા.
તમે સાહેબ કીધા એટલા 25 છે. એ મને પાછું હું લઈ આવવાના ક્યાં નહીં ગયા.
હાલો, કોઈ બાળક બાકી?
અને બેન હાટો પણ.
આપણે તમે ભૂખ તો મારો.
બોલો બોલો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
To you. Happy birthday to you. આમ નજીક આમ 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 ભૂખ મારતા એમ રાખો આમ.
હેલો મિત્રો, તો આભાર માનવાનો વિડીયો તો હું હજી તમને મોકલીશ કે ઘણા લોકોએ મને મારી જિંદગીમાં પહેલી વાર બધાય લોકોએ વિશ કર્યું છે અને આટલા બધા લોકોએ વિશ કર્યું છે એની વાત જ પૂછોમાં. પણ મારો વિડીયો અહીંયા એન્ડ કરવા જઈ રહ્યો છે ત્યારે ખૂબ મજા આવી છે અને ખૂબ આનંદ આવ્યો છે, ખૂબ આવી કરા છે. પણ એ પહેલાં કદાચ હું દિવસે વિડીયોમાં એવું પણ બોલેલો છું આગળ કે ભાઈ હું કેક ક્યારેય કાપતો નથી અને ક્યારેય કેક કાપી પણ નથી મારી જિંદગીમાં અને કાપતો નથી. પણ છતાંય આ જન્મદિવસમાં કેક છેલ્લે તમને વિડીયોમાં કદાચ એન્ડના વિડીયોમાં દેખાય કેક કાપતા, તો એ કેક મેં પહેલી વાર કાપી છે અને ફરી ક્યારેય પાછો નહીં કાપું. પણ શ્રી ભૂતેશ્વરથી અમારે વિજયભાઈ સરપંચ અને ભરતભાઈ સરપંચ એવા બધા સરપંચો થઈને કેક લાવ્યા એટલે એમનું મંદિરે આવી ગયા એટલે હું એનું ઉલ્લંઘન ન કરી શક્યો, એટલે પહેલી વાર કાપી છે. પણ હવે પછી ક્યારેય મારા મિત્રોને ચોખ્ખી સવારથી જ ના હતી અને વર્ષોથી દેખાલે ખેલે અને ક્યારેક ઘણાને કહું તો અમારી કોળી સમાજની ટીમ હોય દરેક આગેવાનો હોય, મારું રત્નેશ્વર ગ્રુપ હોય, બધાય કંઈક લાવે, પણ હું એમાં મને ઇન્ટરેસ્ટ નથી. પણ કાપી છે એ બદલ <laughs> સોરી કે મેં કીધું કે નહીં કાપું છતાંય કાપી છે. તો બધાયનો ખૂબ ખૂબ આભાર અને આપ સૌનો બધાનો આભાર માનવા માટે સવારે શોર્ટ વિડીયો હું ફરી એકવાર મોકલીશ, કારણ કે મને એની ખુશીની વાત જ જવા દી કે કેવા કેવા એ લોકોએ વિશ કરી છે અને કેટલા લોકોએ વિશ કરી એ નેક્સ્ટ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં દેખાડીશ. જય.